સો ગાઈસ, અત્યારે સવારનો સમય છે અને અહીંયા તમે જોઈ શકો છો સવારનું વાતાવરણ પણ એકદમ સરસ વાતાવરણ છે, એકદમ સરસ લોકેશન છે. વ્યૂ પણ મસ્ત આવી ગયા છે અને આપણે અત્યારે સવારમાં પાછા નીકળી ગયા છે, વહેલા નીકળી ગયા હતા ઘરેથી. તો હવે આપણે જઈ રહ્યા છે, ક્યાં જઈ રહ્યા છે તો તમને વિડીયોમાં ખબર પડશે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. સવારનું વાતાવરણ છે. નિયતિબા. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સુરાપુરા દાદા.
ક્રિયતામ.
કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો.
હવે આપણે પાંચ દસ મિનિટનો બ્રેક.
સો ગાઈસ, આજે આપણે આવી ગયા છે ભોળા દાદાના સાનિધ્યમાં.
અન્ય કોઈ ચા પાણી હોય તો આ યજમાનને આપી દેજો.
તો આપણે સવારે વહેલા નીકળ્યા હતા, તો અત્યારે દસ વાગી રહ્યા છે અને અત્યારે દસ વાગે આપણે ભોળાદ પહોંચી ગયા હતા.
ચાલો, આપણે ત્યાં સુધી બીજા ભૂદેવો.
તો અહીંયા જોઈ શકો છો અત્યારે મહારુદ્ર યજ્ઞ ચાલુ છે. તો આજે આપણે આખો દિવસ ભોળાદ રહેવાનો છે. તો ભોળાદનું આપણે વિડીયો શૂટ કરવાના છે, મહાયજ્ઞનો ભોળાદ દાદાના દર્શન પણ તમને કરાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા છે દાદાનું મંદિર છે ને અહીંયા આપણે મહારુદ્ર યજ્ઞ ચાલુ છે.
તમે યજમાનો ચા પીને આવી જાઓ, એટલે હજી બ્રાહ્મણોની પૂજા બાકી છે, એટલે બધા યજમાનો ચા પાણી પીને આવી જાઓ, પછી અહીંયા બ્રાહ્મણોની પૂજા કરવાની છે, પછી આપણું હોમ કાર્ય શરૂ થશે.
અહીંયા તમે જોઈ શકો છો અત્યારે નિયતિ દાદાની પ્રસાદી લઈ રહી છે. કાની ચા ઢોળાય નહીં જોજો. તો અત્યારે સવારનો ટાઈમ છે એટલે ચા અને ચવાણું છે, તો નિયુબા ખાઈ રહ્યા છે. ત્યાં તમે જોઈ શકો છો અહીંયા બધા ભક્તો દર્શને આવ્યા છે. એ પણ દાદાની ચા અને ચાની પ્રસાદી અને નાસ્તો છે એ કરી રહ્યા છે.
અને અહીંયા નિયતિના પપ્પા અને આ છે અમારા નણંદનો દીકરા, એટલે અમારા ભાણાભાઈ છે. બંને જણા અત્યારે લાઈવનું સેટિંગ કરી રહ્યા છે. આપણી લાઈવ કરવાનું છે એનું સેટઅપ અત્યારે ચાલી રહ્યું છે. અત્યારે સાડા અગિયાર વાગી રહ્યા છે અને અત્યારે અહીંયા અમે બેઠા છે. અત્યારે અમારા નણંદબાને આયા છે, એ અહીંયા બાજુના ગામમાં જ રહે છે. અને આ છે અમારા ભાણેબા. અત્યારે અત્યારે આપણે દાનભા બાપુશ્રી આયા છે, એના દર્શન કરવા માટે અહીંયા તમે જોઈ શકો છો બધું પબ્લિક અહીંયા ઊભું છે. કશું ઊભા છે, ઊભા કેમેરા દેખાય જો તો. જયા આવે, જયા. હા હા
રાનીભાઈ એમ બેઠા છો, આમ બેઠા, આમ બેઠા.
હા મહાદેવ ને નીલમ નો ઘરવાળો છે.
ગાઈસ, અત્યારે પ્રસાદી ચાલુ થઈ ગઈ છે, તો અહીંયા તમે જોઈ શકો છો પ્રસાદી માટે અત્યારે લાઈન લાગી છે. હા
પ્રસાદી છે ને એટલે ભયું બે બેનું નહીં ઊભી રાખી.
હા.
પછી જ્યાં મોસા થાય ને કરી જવાનું.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો અત્યારે બધા ભક્તો ફોટાશૂટ કરી રહ્યા છે.
બતાવો.
નીલમબેન, નીલમબેનને તો બધા ઓળખતા જ હશે. ભક્તિ અમૃત એમની ચેનલ છે, બહુ મોટા યુટ્યુબર છે અને દાદાના સાનિધ્યના એ દર સોમવાર મંગળવાર એમના લાઈવ વિડીયો આવે છે, તો બધા જોજો, બરાબર છે? શું નીલમબેન, બીજું?
બસ શાંતિ.
દાદાની કૃપાથી શાંતિ નહીં?
કારણ કે ફેક આઈડી ઘણા બધા હજારો છે, પણ આ આઈડી ઓરિજિનલ છે. જે આને સ્કેન કરશો એટલે તમને અહીંની બધી સંપૂર્ણ માહિતી મળશે. તો મિત્રો, એટલું જ કહેવાનું છે કે આ આઈડી ઓરિજિનલ છે. અહીંયા તમે આવો, તમારે બધી સંપૂર્ણ માહિતી જોતી હોય તો આ વિડીયો આની ઉપર તમે સ્કેન કરજો એટલે તમને અહીંની ટોટલી માહિતી અહીંની મળી રહેશે.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો અત્યારે હું અને નીલમબેન બંને રીલ્સ બનાવી રહ્યા હતા.
જય દાદા, જય માતા.
તો એ રીલ્સ ભક્તિ અમૃત ઇન્સ્ટામાં એમનું આઈડી છે, એમાં આવશે, તો જરૂરથી જોજો.
ભીમાય ચ નમો સંગવે સપતુપતય ચ નમો ઉગ્રાય ચ ભીમાય ચ.
ભરી અદ્ય પૂર્વસંકલ્પિત ત્રિદિવસીય મહારુદ્ર યાગાખ્યેન કર્મ નિમિત્તાંગ સાંગતા સિદ્ધિ અર્થે સ્થાપિત દેવતાનાં ગૃઢાગ્ને સ્તોત્ર ઉત્તર પૂજનં ચ કરીષ્યે. જલ છોડી દેવાનું. જે યજમાનો બેઠા છે બધાને કોઈ ખોબો ભરીને ફૂલ રાખો હાથમાં, બાપુને હાથમાં આપો ફૂલ ખોબો ભરી. ચાલો શનુભા. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ.
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
નિર્વિઘ્નં કુરુ.